હા, પાડો વેચવો. હા, મારા બેટા મને જે ભીડ પડી જાય જોરદાર, તે શું કરવું? આળસ આવે ઠીક. મારા બેટો સગનો વેપારીને ફોન કરવો પડશે. તે સગના ને દલાલી તો હે, મારો બેટો થોડો દલાલ તો લેશે, એનો કરવો પડશે ફોન. એ કરે તે થાય ખરો, બીજું શું થશે? ઓહો હો, સગનારો તો ફોન સ્વિચ ઓફ બોલે ને મુએ ખટે મિલ્યો હે. હા, એ છોકરા સવા, અલા સગનારો ફોન મારો બેટો લાગતો નહીં, સ્વિચ ઓફ બોલતો હતો તે.
હા, બોલો.
પછી આમ થોડો વાત કર્યો.
હો.
પાડો વેચવો હોય આપણે
ઈયો.
આપણે ધોળિયા ટીકલા વાળો.
ના, આ પાડે હું વેચવા નહીં ગયો.
અલા પૈસા નહીં પાય હમણાં તો.
અરે ભલે ને રહ્યા તારા પૈસા, આ પાડે મને વેચવા ગયો. આ મારે દીવરી ચડી ગઈ.
હવે થારી દીવરી જડી ગયા તો પછી જો મારે ભૂખરી પડી ગઈ.
ના, પાડા વેચવા નહીં ગયો હું. ભલે વાતે છોડી દીધો ને પાડે આ રીતે થઈ.
હવે તો કામ કરતા હેડપ્રો ઠીતા સગના.
ના, પાડા વેચવા નહીં ગયો હું. તમ તારે વેચવારો કે કાકો તારે મત તો. હા, જવા મત દાદે. તારા બચિયાન તારે વેચશે પ્રોન તારે. હા.
હલો સગનાદી, મોટી ખટાઈ હતા તે. હે, મો તો આ શોખની પ્લેંગ માં તો હું તો પ્લેંગ માં છે. આ તો શું ભાઈ ભાતો ખરી કે આ શોખીન પલંગ લાયો હે. હે પલંગ માથે આળે તો હું હવે ફોન તો કર્યો હતો તો મકો ખડાઈ કોઈ ગ્રાહક બીજો હે પાડા બીજારો. એટલે મકો થોડકો વરે બેઠો પણ બે રૂપિયા આવત તી ખટાઈ હે. હા, તો બધા આવો ને થોડકા રે. હા
મગદારી આયા રા હરિયો તો આવરા.
હા, આયા રાય.
આયા રા. આવો.
આયા રાખ રાખ
કીધું તો હતો ને.
ફાઇનલ.
હા, વાત બીજી કરો.
આવો રા, આવો હરિયા, આવો.
આવો સગના દઈએ. રામ રામ.
રામ રામ.
મગના
આવર આવર
આવો
દઈ ઠીક હો?
હવાય
રામ રામ.
ઠીક હો બાપુ, ઠીક હો?
હવાય ભાઈ.
બીજું રેડી
હા,
હા,
પાડો વેસવાર હોબળ્યો થોરે.
હોય હે?
હે
કયો હોય પાડે બતાડો ને.
આ ભાઈ મોટી ઊભા.
એ
હમ પાડો ને ભાઈ, થોડો પતા કીધો માયા
યાર વાહ, પાડો તો
અઠે ઉપર ને ઓઠા થાય ભાળ.
પાડો પર તમે કહેશો કે માયું કેમ કેમ મોરા
વાળા વાળા મગનાદી વાળા પાડો વાળા
પાડો.
આવરા.
હવે ઠીક હે ભાઈ.
આવો રેડી રેડ. હા,
હા, રેડી ગયો ને?
પાડો તો ઠીક હે,
પાડાથી છેટા ખાલી, પાડાથી છેટા.
પણ આ
મારે હે કામમાં એમ
ઓય
ટીલા ખાસો હે પાડો તો.
રેડી.
દેખો કતરો દે ભાઈ.
પૂછા કેટલા લેવા એના
એમ પાડો તો લેવા આવો છે.
થોરે હે ઓળખી જટે હે કોઈ
ઓય સગના દઈએ, સગના થોડો દેશ આવો કે વ્યાજ બી રખાવશે રો.
સગન? તો સગનાને બોલાવો.
રેડી ના રેડી હે સગના, ઠીક હે.
સગનો રેડી આન બી લઈ ઘરો આન બી કર્યા પે
કરા દેવો છે મારે ઘણા પાડા રખાય, આ એ રખાવશે મંગનારો પાડો. હેડો
પૂછા
પાડો તો રેડી હે સગના દી.
રેડી
હા અમે હવે રખાવો રો સાળવે તો રાખો રો વધારે થોડા ઘણો દલાલ બી દેશે ને વ્યાજ બી
તો હમ રખાવો રમો.
થોડા ઘણા પાંચસો ભરી તો દેશે રા.
રખાવો રો. હમ
લ્યો કતરા કરે બાપુ કોઈ ઠા
બાપુ તરીદાર કરે મગનો તો ત્રીસ હજાર રૂપિયા રોકડા ઘણા ગયા ભાઈ.
એ ઘણા નહીં તો.
થયો નહીં ભાડે પાડો કેવો હોય
હમ
પૈસા થોડા વધારે
બધા કોઈને માલ એવી કિંમત હે ભાઈ.
હમ
હરી ગયા ભાઈ તો ત્રીસ હજાર રૂપિયા કરે.
હમ
મેં પૂછ્યું, મેં વ્યાજ બી નહીં કરે, ડોકરો થોડો ઓલો હોય નહીં કરે.
ભાઈ થોડો વ્યાજ બી કરીને દેરાવો ને. હમ એમ
અંદર તો મને બોલાયો હોય મારે નરિયા ભાઈ કદું નહીં ઓળખાણ તો મેં હરિયાને ફોન કર્યો, બીજાને ફોન નહીં કર્યો.
એમ
વો તો હાસી વાત, તમે મને યાદ કર્યા રેડી.
હા,
તમે ઘણા પેલા પાડા રખાયા ના ભાઈ રખાવો આના પાડો ના રખાયા ઘણા પાડા હો.
હા તો પાસે તો પાસે કદી નહીં રખાય તો તો તરીદાર ને નહીં રે ડોકરો.
એમ
હમ
તો જો રાખો બીજું તો કામ હવે.
થોરે કતરો રાખા તો
તો જો
હા, આપણે હવે બીજે એમ ભટકવું હવે આ સગનો ડોકરો ઘર રાય.
હમ
હમ તો બીજે ફરવું નહીં પડે.
હમ
પૈસા કેશ ભરવા હે પાછા.
પાડો શોખીન તમે ભાડે. હા કેશ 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 લેશે આઈ.
હા કેમ કે કેશ પૈસા હે ઓપરે કોઈ બાકી ફાકી નહીં રાખવાનો.
હા, તો જાઓ કબાન વાત કરો તો.
તોય પૂછો થોરે પૂછવું જાણો.
હા,
હમ
કેમ કે મેં
મગના, ઓ મગના પટ્યાઓ બાકી બીજાને રાખો તો
હા ના, બાકી બીજા નહીં, બધા રોકડા.
રોકડા એવું હે.
હોવે.
ઠીક હે, ડન મૂકવાનું.
હા,
અરે ભાઈ ના જે બાકી વાળો તો કે મારે સેટ ના આવે કે હોય મારે કંઈક જોટી કે રાખવી નકર તો કે હું રાખો તો બાકી તારા પેટથી રાખો પણ આનંદ ભાઈ મને ઓળખતો કે
હા એમ હમ એમ મોર તો કેશ દેશે રાખો નહીં વાંધો.
તો કે દે બરા આપણે
તો કેશ દ્યો રેડ
પૂરી પૂરા કેશ દેવા પડશે
પૂરી પૂરા મોગ ગયા હું વાત કરનાર હાજી.
એમ.
હા
ઠીક પાડો તો એમ હેરતા તમે ભાલે તો ને ભાર તો ઓલા ફતા ઘરે માં
પાડો રેડી ગયે ને પાડામાં કોઈ ખોમી થોને બતાડ્યો નજર તો કે ભાળી રકો હમણાં ઓળો ઠો કી ગયો.
ભાલે તો હોય તો ઠીક હે તો રે પાડો તો એમ.
હા પાડો થોને ભાળે દી મેં કીધું વાળો બતાઈ મગનો થોડો
મંગનો થોડો ખડું છે હો ડોકરો
મારે બોલી में ફેર લાગ ગયા ના તો
હા હા ના કડ લઈને ઉભો એમ છે.
ડોકરો ભાઈ જર તો મન મન બોલાયો જર તો હોય સંપર્ક મારાથી કર્યો ભાઈ.
હા એમ જર થોરા થી આ કોન્ટ્રાક્ટ કર્યો. હા રડીએ તો તો પૈસા દેવાય.
હમ
લ્યો તો ભરો ના પેલા
જો ફરવા પડશે
પૈસા તો દે થોરે ખોમી ના હોય તો કોઈ.
ને કોમી
હમ લ્યો તો આ પૂરા પૈસા આય
તરી તરી ને લે.
તરી તરી બુરાય ઠીક હે તો
પૂરી પૂરા ભાળા ભરા થારે ગણવાય તો ગણી ગયો.
દઈ આવરા
બોલાવો રૂબરૂ પૂછો ને.
હા બોલા થારે કાકા ભાઈ તરી હજાર રૂપિયા
હા તો રૂબરૂ પૂછો અડે હું બોલાવું.
હા બોલા કટે તાર
મારે
હા બોલાવું.
કાકાને બોલાવો બોલાવો.
આ પાડા પાડો નહીં પાડા
ઓ કાકા,
હા
આપણે તમે પાડ્યો કતરા વેચ્યો હોય?
પાડો વેચ્યો પચીસ હજાર માં.
પચીસ હજારમાં વેચ્યો એમ?
હા
હા તો વેપારી પાસે આવ્યા, અરે થોડા વાત કરવી છે.
કોમ શું તો એ તો સગના સગનો એ તો સગનો વેપારી દોણે મો શું દોણો.
અરે કોમ એનો રે અને દલાલી દલાલી હિંગ ક્યાં દલાલી? હા હા તો થોડે કોમ હે થોડું અડે કોમ હતો, દલાલી બોલાયા. ઢાળી કાઢે પુષ્પા પિક્ચર ભાલીઓ કાકા છે.
વાહ વાહ
ઓય જરા એમ આખો ખબર એમ કરી આવરો હોય. હા હા
રૂકેગા નહીં બેટા તે.
હા બાપુ તને રૂપિયા તરીદાર ભર્યા આય મોય
હા ભાઈ ભાઈ પચીસ હજાર માં રાખ્યો શું?
મોય તરી હજાર રૂપિયા ભર્યા હે સગનાન.
કોણ કે હરીએ તરીદાર ભર્યા આય.
હા
હા બોલાવો સગનો કટાઈ.
હા તરી હજાર ભર્યા હે સગનાન બોલાવો,
સગનો મારો બેટો હેડ્યો પાદર તો
હા તો બોલાવો, ફોન કરીને પાછો બોલાવો.
ફોન કરીને પાછો બોલાવો.
રૂપિયા તરીદાર ભર્યા હે.
તરી હજાર ભર્યા
તમે કેટલા દીધા?
તરી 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 હા તરી
હા ત્રીસ હજાર.
હજારમાં
દીધા હે.
હા તો
હોય આ છોકરો આડો વળ્યો, પાડો લઈને દાવાનું દીધો નહીં
તો મન તો પચીસ હજાર દીધા. હા રહ્યા.
તો મારા પાસેથી તરી હજાર લીધા એને.
હા
હોય મારે
હા પચીસ હજાર લીધા એને.
તો બોલાવો ને ફોન કરીને બોલાવો.
ફોન કરો દલાલી તમે
ફોન કર દો.
મારે ઓપણા પોસ ખાઈ ગયો ને ઉપરથી ધ દીધા હો હજાર ખાઈ ગયો
હા ખાધા જ ભાઈ છ હજાર રૂપિયા ખાધા
પૈસાની વાત મત કરતો, ખાલી એમ કહો કોમ હેઠે આવે.
અને ઓપી તણા ઉપર વિશ્વાસ કતરો કર્યો તો
ખૂબ કર્યો તો મોટી બા છ હજાર રૂપિયા ખાઈ ગયા.
તો પછી
હેલો સગના મોટી ખટાયો તો
પાડો લઈને આવો તમે થોડે.
હે
પાડો લાવો પછી હમણાં ખાલી વાત કરાવો બીજું.
અઠ્યા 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 વેટ દે કોમ થોડો જા. હા
તો હરી જા
એટલે ભાઈ તને હેલો બોલાવે આ મંગનાર છોકરો.
શું તો ભાઈ
કતરા દીધા મારા કાકા તમે પૈસા?
પછી હા
પછી દીધા એમ?
એટલે મોય તરી દીધા તમે એના પછી દીધા કે કરે મંગનાર?
પછી કી કર દીધા હે. કાકા આઠે આવો બોલાવો.
બોલાવો મગના મગના આવો.
શું હતો બેટા?
તમે પૈસા કેટલા દીધા નહીં?
પચીસ હજાર.
રૂપિયા કા બાપુ મોય તરી દીધા એના.
પછી હજાર દીધા.
પૂછો અણને હરતે પૂછો.
મેં દીધા તરી ના મેં થોન પછી થોન નીકળ્યા અમે
તો ભાઈ પાડો લેવા આવ્યો તો કતરા દી મેડ્યો તો?
મેં તરી હજાર થોન ભર્યા હે.
પછી પછી
હા હાથ ને સોરા
હા પછી પછી દીધા છે, પછી
પછી
હાથ નસો રાખો
દીધા ખાલી. હા હવે
આ મારા ભાઈ છોકરા થો રમતો નહીં ને થો ખાઈ ના મળે.
હવે હવે ભાલ્યા એમ બેઠા હતા હેડતે ભાલ્યા.
ખરે ધ ખરે ભાળ્યા.
અરે ભાલ્યા એમ મેં ખાલી.
કેમ કે માર ખાય રે?
હા
ઊભા કરો, ઊભા કરો, મારા પૈસા મારા હે.
હા,
હા, પૈસા સોર્યા થોડા મને ભાળ દો બરા.
હાલો પાડો બા.
થોડા હતા ઘણા બરા પૈસા હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા ભાળ ભાઈ, હાથે હજાર દીધા હતા ને?
થોડો કરી મગના આડાઈ થોડો કરી મો ને લાવ ને લાવો.
હા, સગના હજાર ખાઈ કી
બરાબર.
હા
બસ થોડો ખાલી થોડો
દીધી.
હો, અને આ પાંચ હજાર ભાડા રહ્યા, ભાડો રહ્યા બાપુ.
સગના સગના તારા માથે વિશ્વાસ ઓળે ને થઈ અત્યારે
હા,
દેખો એવો હોય દલાલી,
સો હજાર રૂપિયા ખાધા છે. આ હજાર રૂપિયા મેં એના ખાઈ કી દીધી સગના.
ને ખાધા
ખાલી દસ ફૂટના ગાળા મતરા પૈસા ખરોણા પા.
હા
લ્યો
ભલા આદમી, તને મેં ભાઈ દેવા ગણ્યો તો તે મારા પાસે એમો કર્યું સગના.
રાખો
ને કરી ભાઈ, એવો તો થોડું મારે કરવું પડે. તમે તમે હે ને
હા,
સો હજાર રૂપિયા સગને ખાધા મારા.
છ હજાર સો ખાધા ભાઈ.
થોડો મેટર તરત પટાવો તે બાપુ થોડો.
હાથ હાથ નેસો ના.
બાબુ હેડું તો તો હવે આપણે પાડો ના. હવે મન મત બોલાવો છે, કોઈ વાત નથી, મન મત બોલાવ.
અરે અબળ અબળ અબળ.
મેં દલાલી ખાધી હોય ને.
તમે દલાલો એવું ન કરો.
ભાળો શિવો, ભાળો શિવો, ભાળો શિવો,
હે.
અલા મત મારો ભાઈ,
લ્યો પૈસા ખાધા વસીરા વસે. લ્યો
મત મારો ભાઈ. હવે આવું મગના યાદ રાખ.
કર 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 કર
પૈસા પૈસા ખાધા એવા તમે. તારે કીધું મારા પાડા કીધું પૈસા દેજો.
હવે મગના યાદ રાખ મગના.
કર કર રાત કર.